Sabarkantha અને મહેસાણા જિલ્લામાંથી પસાર થતી સાબરમતી નદી આજે રેતી માફિયાઓની ભરડામાં છે. નદીના પેટાળમાંથી બેફામ રીતે ખનીજની ચોરી થઈ રહી છે, ત્યારે છેલ્લા દસ વર્ષથી ચૂપ બેઠેલા અને આ જ ખનીજ માફિયાઓ સામે રહેમ નજર ધરાવતા પૂર્વ સાંસદ દીપસિંહ રાઠોડ હવે આ મામલે મેદાનમાં આવ્યા છે. તંત્ર તથા સરકાર સામે ભ્રષ્ટાચારના આક્ષેપો કરી અને સવાલો ઉઠાવ્યા અને આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. ડ્રોન શૂટિંગમાં જોઈ રહ્યા છો કે બે રોકટોક રેતીની ચોરી ચાલી રહી છે. પ્રાંતિજ તાલુકાના નદીપટ્ટી વિસ્તારમાં મોટા મશીનો, બોટ અને નાવડીઓનો ઉપયોગ કરી નદીનું પેટાળ ખોદી નાખવામાં આવ્યું છે અને પર્યાવરણ તથા ભૂગર્ભ જળસ્તરને મોટું નુકસાન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ બધા સામે હવે ભાજપના પૂર્વ સાંસદ દીપસિંહ રાઠોડે સવાલ ઉઠાવ્યા છે અને ખાણ ખનીજ વિભાગ, પોલીસ વિભાગ, આરટીઓ વિભાગ, રેવન્યુ વિભાગ સહિત સરકાર સામે સવાલ ઉઠાવી અને ખનીજ માફિયાઓ સામે કાર્યવાહી નહીં થાય તો આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
જો આમાંથી કંઈ પગલો ભરવામાં નહીં આવે તો ગોધી ચિંતા રહેશે, અમારી રાહદારી નીચે અમે પગલો ભરીશું. પછી કહેતા નહીં કે પરિસ્થિતિ ખરાબ થઈ છે અને પછી મુશ્કેલી જુદી ઊભી થશે, તો આની જવાબદારી સરકારની જ રહેશે જો પગલો નહીં લેવામાં આવતો. એ ચોક્કસ રીતે હું ખાતરીપૂર્વક કહું છું કે આમાં માત્ર ને માત્ર રેવન્યુ, પોલીસ અને ખાન ખનીજ ત્રણ, પોલીસ ત્રણ, ચાર લોકો ભરેલા છે, ચાર લોકો હપ્તા ઉઘરાવે છે, મોટા માટે પરિસ્થિતિ આવી છે. તો ખરેખર આના પર પગલો લેવા જોઈએ એવી મારી.